नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
આણંદ બોરસદ ચોકડી પર દબાણ હટાવવાની કામગીરી દરમિયાન પથ્થરમારો. મંદિર તોડવાની શરૂઆત થતાં જ સ્થાનિકોએ કર્યો પથ્થરમારો. પોલીસે લાઠીચાર્જ કરી પથ્થરમારો કરતા ઈસમોને ભગાડ્યા. કેટલાક ઈસમોની કરી અટકાયત. બોરસદ ચોકડી પર દબાણો તોડવા મામલે સ્થાનિકોએ રોષ દર્શાવ્યો. સ્થાનિકોનો આક્ષેપ, જિલ્લા કલેક્ટર રાજ્યના મુખ્યમંત્રીના આદેશને પણ નથી ગણકારી રહ્યા. મુખ્યમંત્રીએ જાતે કલેક્ટરને દબાણ તોડતા પહેલા સમય આપવા ફોન કર્યો હતો. અમે અહીં સિત્તેર વર્ષથી રહેતા હતા. અમારા સિત્તેર વર્ષ જૂના મંદિર તોડી નાખ્યા. મંદિર તોડતા પહેલા અમને સમય પણ ના આપ્યો. Reporter Sachin Pandya, Anand, G P M C news twenty four by seven live.
જી સાહેબ, બોરસદ ચોકડી જે કાર્યવાહી ચાલી રહી હતી તે દરમિયાન કંઈક ઘર્ષણના ઘટના બની છે, શું કહેશો?
સવારથી આપણે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. સવારથી ત્રણસોથી વધારે દબાણ દૂર કરી દીધા છે. અ, હમણાં થોડા કલાક પહેલા એક માઇનર વિરોધ જેવું નોંધાયું હતું, પરંતુ પોલીસની હાજરી હતી અને લોકોને સમજાવટ કરી અને પોલીસ દ્વારા મદદ લઈ અને તેઓ લોકોને ડિસ્પર્સ કરી દેવામાં આવ્યા છે. હાલ આ પ્રકારની કોઈ પણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિનું નિર્માણ થયેલ નથી.